ઘોઘા પોલીસ દ્વારા રોરો ફેરીમાં આવતા વાહનોનું ચેકિંગ દરમિયાન ટ્રકમાંથી વિદેશી દારૂના બિયરના ટીન ઝડપી લીધા. ઘોઘા પોલીસ મથકનો સ્ટાફ વાહન ચેકિંગમાં હતો તે દરમિયાન રોરો ફેરીમાં આવતા વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ ચેકિંગ દરમિયાન ટ્રકની કેબિનમાં રાખેલ બોક્સમાંથી વિદેશી દારૂની બોટલો અને બિયરના ટીન મળી આવતા પોલીસે ટ્રક ચાલક યાસીનભાઈ સુભાનભાઈ કુરેશીની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
9879. હું તમને મોબાઈલ નંબર આપું.
હું આપણે મોડે પડે ને તો મોઢે ફેરાઈ દેવાનું. બેહી જાઓ. પાસે બેહી જાઓ.
માસા.